ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
અ, આપનું શુભ નામ?
વણકર વિનુભાઈ ખેમાભાઈ, ગામ ગઢોડા, હિંમતનગર, સાબરકાંઠા.
ઓકે, આ કયું ગામ છે? અ, તાલુકો, અ, જિલ્લો? ઓકે વિનુભાઈ, તમે અંદર અહીંયા આગળ અ, એ અમારી ઇન્ડિયા ગ્રોની જે પ્રોડક્ટ વાપરેલી છે, ગ્રો મેજિક, ભૂઅસ્ત્ર અને ઓલિવ, રાઈટ છે?
રાઈટ
આ ખેતરની અંદર તમે વાપરેલી છો, રાઈટ છે?
રાઈટ.
ઓકે, અને આ ખેતરની અંદર તમે જેમ કે યુરિયા, ડીએપી નો ઇસ્તેમાલ કરેલો છે, બંનેમાં તમને શું ડિફરન્ટ લાગે છે આ બંનેની અંદર?
હા, રાઈટ. આ સાહેબ ડિફરન્ટ ચોખ્ખું દેખાય જ છે ને. આ યુરિયા અને ડીએપી વાપરેલું એમાં કલર દેખાય છે અને ફૂટ ઓછી છે.
રાઈટ, મતલબ કે લીલું એકદમ કાળું કલર દેખાય.
હા હા, કાળો કલર દેખાય છે પણ ફૂટ ઓછી છે એકદમ બિલકુલ.
હા, ફૂટી ફૂટ કેટલી છે? લાવ
ખાલી પાંચ જ છે.
આપણે ફૂટ એની ગણીએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ ફૂટ છે, રાઈટ છે? અને આ જેની અંદર તમે આની અંદર આ ઓલિવ વાપરેલું છે, બ્રોઅસ્ત્ર, ગ્રો મેજિક વાપરેલું, એમાં કેટલી ફૂટ કમ્પ્લીટ?
એમાં સાહેબ પંદરથી વીસ ફૂટ છે.
લાવો એક મિનિટ, આપણે પકડો એને ગણીએ આપણે, રાઈટ છે? હવે અહીંયા આગળ આપણે જોઈએ તો એની અંદર કેટલી, જેની અંદર આ વાપરેલું છે એની અંદર એક, બે, અ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને આ પંદર, સોળ, <laughs> સત્તર, અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ થાય છે આમ જોવા જઈએ તો, રાઈટ છે?
એકવીસ એકવીસ થાય છે. હા,
પણ આપણે જનરલી બધી જગ્યાએ જોયું, આપણે પંદર થી વીસ નો એવરેજ તો કોઈ પણ છે.
મેં તો પંદરથી વીસ. હા, પાક્કો.
ઓકે, હવે આ બંનેમાં તમને શું દે, મતલબ તમને કેટલા ટકા પરિણામ યા કેટલા ગણો પરિણામમાં ફરક દેખાય તમારે હાલની દ્રષ્ટિએ?
પંદર તો ખરું. હા, તો કમ્પ્લીટ જ છે સાહેબ. દેખ.
હાલની દ્રષ્ટિએ કેટલો? આમાં પાંચ અને આમાં પંદર થી વીસ ગણો તો બી મારી દ્રષ્ટિએ ત્રણ ગણું પરિણામ છે, રાઈટ છે?
હા હા, એટલે ત્રણ ગણો ત્રણ ગણો ફરક છે જ આમાં. હા, રાઈટ.
અચ્છા, આ પાછા થોડા પીળા દેખાય છે.
આ થોડા પીળા પડ્યા છે, કારણ કે એનું કારણ છે કે ઘાસની મેં હાઈ પાવરની દવા છોટી છે એટલા માટે.
હા હા, બરાબર. ક્યારે છંટકાવ કરી તમે?
અઠવાડિયું થયું
અઠવાડિયું થયું, રાઈટ છે. તો બી મતલબ કે આપણે તો ઓમે ઊંબીથી મતલબ હોય અને ગ્રોથથી મતલબ હોય અને પરિણામથી મતલબ હોય છે, રાઈટ કે નહીં?
હોય. હા, હા, એ મતલબ રાઈટ.
તો આ પ્રોડક્ટ તમે વાપરી અને સંતુષ્ટ છો?
સંતોષ છે સાહેબ,
અચ્છા, બીજું તમારા ગામને અને સમાજના લોકોને, તમને આખો ગુજરાત અને અન્ય લોકો જોવાના છે, તો શું મેસેજ આપવા માંગો છો ખેડૂત મિત્રોને?
એ સારું જ છે સાહેબ, આ અતિ ઉત્તમ છે.
રાઈટ, બરાબર છે. તો તમારી દ્રષ્ટિએ પ્રાકૃતિક ખેતી કરાય, ઓર્ગેનિક ખેતી કરાય,
હા, ઓર્ગેનિક ખેતી પર જ જવું પડે આવું.
રાઈટ? હા, એની અંદર જ્યારે પહેલી વખત વાપરતા હોય એટલે એને મનમાં શંકા કુશંકા હોય, પણ તમને આજે ગ્રોથમાં બી તમે જુઓ તો અહીંયા તમને દેખાશે ગ્રોથમાં કેટલો ડિફરન્સ છે. આજે એની જડો અને આની જડો ખાલી તમે જોઈ શકો છો કેટલી જડોમાં, કમસે કમ અહીંયા પચાસથી વધારે જડો હશે અને આમાં દસથી બાર જડો એની અંદર છે.
હમ હા, જમીન આસમાનનો ફરક છે સાહેબ.
તો મિત્રો, બસ એક સિમ્પલ ભાષામાં કે આટલો સરસ બહેતરીન રિઝલ્ટ જો પ્રાકૃતિક ખેતીની અંદર મળતો હોય અને ખેતરને નુકસાન પહોંચાડ્યા વગર અને બહુ સારી ખેતી થતી હોય, તો મારી દ્રષ્ટિએ પ્રાકૃતિક ખેતી જ કરાય અને મોટો લાભ લેવાય, રાઈટ કે નહીં?
રાઈટ.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you so much.
નમસ્ નમસ્તે.